તમે જોઈ રહ્યા છો Bharat Times News. MSP લાગુ કરતા ખેડૂતોની માંગ ઉગ્ર બને તે પહેલા સરકાર સતર્ક બની છે, પણ મામલે હજુ કોઈ નિરાકરણ આવ્યું નથી. સુરતમાં ખેડૂતોએ પ્લેકાર્ડ સાથે વિરોધ નોંધાવ્યો હતો. ઓલપાડના દેલાડ પાટિયા પાસે ખેડૂતો એકત્ર થયા હતા અને બજાર બંધ કરવા પ્રયત્ન કરાયા, પણ ખેડૂત આગેવાનોને ડિટેન કરાયા. કૃષિ યુનિવર્સિટીનું ખાનગીકરણ બંધ કરવા સહિતની માંગોને લઈને આપવામાં આવેલ ભારત બંધના એલાનમાં સમર્થનમાં ખેડૂત સમાજ દ્વારા ધરણા કરાયા તે પહેલા જ ઓલપાડ પોલીસે તેમને ડિટેઇન કરી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જોતા રહો Bharat Times News. ભારતના ખેડૂતો દ્વારા MSP કાયદો બનાવી લાગુ કરવા, ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શન આપવા, જમીન સંપાદન કાયદો 2013નો સુધારો રદ કરવા, ખેડૂતોના દેવા માફ કરવા, ખેતીમાં વપરાતા સાધનો અને ઓજારો ઉપર ટેક્સ દૂર કરવા, ખેડૂતો ઉપર કરવામાં આવતા અત્યાચાર બંધ કરવા આજે ખેડૂત સંગઠન દ્વારા ભારત બંધનું એલાન અપાયું છે. ખેડૂત સમાજ દ્વારા ખેડૂત સંગઠનને ટેકો અપાયો છે. વિરોધ કરતા ખેડૂતોને ઓલપાડ પોલીસ મથકે લઈ જવાયા. દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલ, ખેડૂત આગેવાન દર્શન નાયક સહિત 20થી વધુ ખેડૂતોને ડિટેન કરાયા.